કારેલીબાગમાં જે મહેતાપોળ વિસ્તાર છે ત્યાં ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને ત્રણ વ્યક્તિ છે, વિક્રમ કરીને અને અને એના બીજા મિત્રોને અહીંયા એસએસજીમાં લઈને આવેલા હતા. સાથોસાથ બાબર કરીને એક વ્યક્તિ છે, એને પણ ઝઘડો થયો હતો એટલે એને પણ સારવાર માટે અહીંયા કારેલીબાગ લાવેલા હતા. અને ત્યારે કારેલ અહીંયા રાવપુરા એસએસજીમાં ફરી ઝઘડો થયો અને એમાંથી બાબર નામના વ્યક્તિએ તપન નામના વ્યક્તિને છરી મારી દીધેલી છે અને હાલમાં એ બાબતે કાર્યવાહી ચાલુ છે અને જે પ્રાથમિક માહિતી છે એના આગળથી જ અમે આગળ કાર્યવાહી હાથ ધરીશું. જે કંઈ પુરાવા મળશે, ફૂટેજ મળશે અને જે કંઈ પુરાવા મળશે એના આધારે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તપનની શું તપન તપનની શું શું હાલત છે તપનની?
હાલમાં એને દાખલ કરેલો છે અને ડૉક્ટર એને કદાચ મૃત જાહેર કરશે એવી હજી જાહેર નથી કરેલું.
આ બનાવ પોલીસ હાજર હતી કે પછી શું હતું?
એ હજી તપાસનો વિષય છે. હજી અમને બી વાતો વાત મળ્યા જાણવું છે, અમે હજી એમાં તપાસ કરી રહ્યા છીએ. શું હકીકત બની તે પણ અમને ખબર નથી. આખી હજી તો તપાસ ચાલુ જ છે, પ્રાથમિક તપાસ.
મેડમ, કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદરની
બાબર બાબરનો ગુનાહિત ઇતિહાસ છે કોઈ? બાબરનો ગુનાહિત ઇતિહાસ છે?
હા, એની પર અગાઉ ગુના થયેલા છે, ગુનાહિત ઇતિહાસ છે.
મેડમ, જુગારધામ ધમધમી રહ્યો હતો તે સમય દરમિયાન એ ઘડી બોલાચાલી થઈ છે અને પછી બહાર સરકારી સ્કૂલ પાસે હુમલો થયાની માહિતી છે.
એ હજી તપાસનો વિષય છે, અમે તપાસ કરી રહ્યા છીએ.
નવી ધરતી ગોલવાડમાં બે જણ જોડે કંઈ મારામારી થઈ હશે, એમાં મારામારીમાં ઝપાઝપી થઈ હશે. પછી કોઈ વિક્રમ અને કોઈ ભૈલું કરીને બે છોકરાઓને આ જાબરખાને માર્યા હશે અને એ લોકો લોહી લુહાણ હાલતમાં હતા. પછી બધાએ કોઈ ફોન કરીને બધાને દવાખાને દાખલ કર્યા, લઈ ગયા દવાખાને. તો આપણો બાબા પણ એમને જોવા માટે અહીંયા આવ્યો. બાબોએ જોવા આવ્યો, પછી હું પણ આવી ગયો. હું આવીને બંનેના કેસ પણ કઢાયા. કેસ કઢાવીને ઇન્જેક્શન પણ દુખાવાનું અપાયું, બોટલ પણ ચાલુ કરાયું બંનેનો. પછી મારો છોકરો બહાર ઊભો હતો આગળ ગેટ પાસે. પછી બેટા, મેં કીધું આ લોકોની સારવાર પૂરી થઈ જાય પછી બેટા તું ઘરે આવી જા. તો કે સારું પપ્પા કે. પછી હું ઘરે ગયો તો આજે છોકરાને દાખલ કર્યો જેને વાગ્યું છે એના મધર ફાધરને પણ હું સાંત્વના આપી કે ભાઈ તમારા બાબાને એડમિટ કરીને સારવાર ચાલુ થઈ ગઈ છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. અને સામેવાળાને વિરુદ્ધમાં પણ જે ફરિયાદ લખાવવાની એ ઈપીઆર પણ થઈ ગયો છે, કેસ પોલીસ કેસ દવાખાનામાં થઈ ગયો છે.
હમ
પછી હું ઘરે ગયો અને ઘરે જઈને પાણી જ પીવું છું ને એટલા પછી મને કોઈ બોલાવા આવ્યો દોડતો દોડતો, તમારા તપનને તલવાર મારી, તમારા તપનને તલવાર મારી. મેં કહ્યું હમણાં પાંચ મિનિટ પહેલાં તો મળીને આવ્યો છું ને તપનને તલવાર મારી. પછી હું અહીં આવી ગયો. અહીં આવી ગયો તો પછી આ બાબાને આ રીતે હું જોયું તો આ વસ્તુ જે બનાવ બન્યો છે બિલકુલ ખોટો બનાવ છે. અને આવી રીતે આવું ખુલ્લેઆમ જો આ મારવામાં આવતા હોય તો આવા તત્વોને ઝેર કરવા જોઈએ અને આવા તત્વોને ફાંસીની સજા મળી જવી જોઈએ.
બાબર કોણ છે ને તપનની હાલત શું છે?
હા,
બાબર કોણ છે? એ બાબર
બાબર કોઈ ખૂનકાર ગુનેગાર હશે, કોઈ ખૂનકાર ગુંડો છે, બધા ઘણા બધા કેસો થયેલા છે, આવું જાણવા મળ્યું છે.
તપનની હાલત શું છે?
તપન અત્યારે આપણે આ દુનિયામાં નથી, તપન મરણ થઈ ગયેલો છે.
શું કહેશો આ પ્રકાર?
મારો એકનો એક દીકરો હતો, એના બે મહિના પછી એના મેરેજ પણ કરવાના હતા.
તો?
નવી ધરતીની અંદર નવી ધરતીની અંદર છેલ્લા કેટલા સમયથી જુગારધામ ધમધમી રહ્યો છે તેવી માહિતી છે અને ત્યાં આગળ બબાલ થઈ હતી, જે રવિને ઉપર હુમલો થયો ત્યાં જુગારધામ પર.
હા, એ જુગારધામમાં બબાલ થઈ એ મને ખ્યાલ નથી પડી. નવી ધરતીમાં ઝઘડો થયો અને આ લોકો મહેતાવાડીમાં આવ્યા, પછી મહેતાવાડીમાં ઝઘડો થયો, બધા ભેગા થયા, ટોળા થયા, ત્યાંથી પછી ખબર પડી કે આ લોકોને આવું થયું છે અને દવાખાને લઈ ગયા છે. પછી મારો બાબો આવ્યો પહેલાં, પછી હું આવ્યો.
પણ રમેશભાઈ, પોલીસની હાજરીમાં તેઓને બધાને લઈને આવવામાં આવે છે. બાબર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે તેમ છતાં પણ તેને ખુલ્લો છોડી મૂકવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ હુમલો થયો.
આ પોલીસની નિષ્ક્રિયતા કહેવાય કાં તો પોલીસ પણ મળેલી કહેવાય, એ બી અમારે માનવામાં આવી રહ્યું છે ભાઈ. કે પોલીસ સાથે એને લઈને આવી છે અને પોલીસ જો આવું કરતી હોય, એને જ્યારે ગુનેગારના સાથે લાવતી હોય તો એનું ચેકિંગ કરીને પછી લાવવાનું હોય, એના ખિસ્સાને બધું ચેક કરવાનું હોય. પછી ધારો કે એની સાથે બે લેડીઝ પણ હતા તો એના ખિસ્સામાં ના હોય, એનો એ બિલકુલ ખુલ્લો હતો તો એને ત્યાં આપવામાં આવ્યો હથિયાર અને પછી એને મારવામાં આવ્યો, આવું પણ હોય. અને મારી એક વિનંતી છે અધિકારીઓને, પોલીસ અધિકારીઓને, બધા કોર્પો આપણે શું કે સરકારી અધિકારીઓને કે ભાઈ આજે સીસીટીવી કેમેરા છે એ કેમેરા પણ ઓપન કરવામાં આવે અને એમની પણ પણ જાણ કરવામાં આવે અને કેમેરામાંથી જે પણ કંઈ બનાવમાં લગતું હોય એ અંગે આ સામેવાળા વિરોધ કાર્યવાહી કરવામાં આવે. અને આજે
કોર્પોરેટર શ્રી રમેશભાઈ પરમાર, જેઓને રાજા તરીકે ઓળખે છે, નવી ધરતી નાગરવાડામાં તેઓ વર્ષોથી રહી છે. ત્યાં ત્યાં નાનો કોઈ ઝઘડો થયો હશે, તેના કારણે કોઈ બે છોકરાઓને ત્યાંથી અહીં હોસ્પિટલમાં સારવાર માટે લાવ્યા હતા અને સારવાર દરમિયાન તેમનો છોકરો પણ, રમેશભાઈનો છોકરો જે તપન છે તે પણ અહીં આવ્યો હતો એ લોકોની ખબર જોવા માટે, અને ત્યારે જ તેની સાથે આ એક બનાવ બન્યો છે. તપન અત્યારે છે નહીં, એનું મૃત્યુ થયું છે. અને એમને જ્યારે જાણ થઈ ત્યારે હું અમારા વિસ્તારના કોર્પોરેટર મનોજભાઈ, સચિનભાઈ, મિનેશભાઈ, ક્રિનલભાઈ બધા અહીં મોટી સંખ્યામાં એ વિસ્તારના લોકો પણ ઉપસ્થિત છે. જે ઘટના ઘટી છે અમે પોલીસના અધિકારીઓ સાથે પણ વાત કરી છે અને જે ઘટના ઘટી છે આમ દુઃખદ ઘટના છે. આ પ્રકારની ઘટનાનું જે વર્ણન કર્યું છે તેના પરિવારે એ આઘાતજનક છે અને ચોક્કસપણે પોલીસના અધિકારીઓને અમે વાત કરી છે, સવારે પણ કરીશું કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજી વાર કોઈ પણ આવું સાહસ ના કરે તે માટેની તમામ કાર્યવાહી આવા લોકોની પર થાય તે માટેની વાત અમે કરીશું. સવારે પણ, અત્યારે પણ વાત કરીશ.
કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ, શું માનો છો?
જે પ્રકારે આવો ગુનો કર્યો છે અને જે પ્રકારે સીસીટીવીના ફૂટેજ પણ આ લોકોએ કલેક્ટ કર્યા છે એ પણ જોશે. જો આ પ્રકારની ઘટનામાં આ પ્રકારની ગુનાખોરી આવા તત્વો કરતા હોય તો એવા લોકોને તે પ્રકારની સજા આપવી જોઈએ, તેમાં કોઈ બે મત નથી. કેમ કે આવા લોકોને આવું કરવામાં સહેજ પણ જ્યારે ખચકાટ ના હોય ત્યારે તેમને પણ એવી સજા મળવી જોઈએ એવું મારું માનવું છે.
ઘટના છે તેની બીજી એક વાત જે સામે આવી રહી છે તે વાતમાં આજે બાબર છે તે તો ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ છે, પરંતુ બીજી એક વાત એવી વાત સામે આવી છે કે ત્યાં કોઈ અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી હતી, એટલે ક્યાંક જુગારધામ ચાલી રહ્યું હતું કે અન્ય કોઈ પ્રવૃત્તિ ચાલી રહી હતી ને તે બાબતે બોલાચાલી બાદ આ ઝઘડો થયો હોવાની પણ એક વાત સામે આવી રહી છે. જો કે આ તમામ જે વાતો છે તે વાતોને પોલીસ તપાસ બાદ જ પુષ્ટિ મળી શકે છે, કારણ છે કે પોલીસ તપાસમાં શું બહાર આવે છે તે જોવાનું રહ્યું છે. પરંતુ આ જે ઘટના છે તે ઘટનામાં તપને પોતાનો જીવ ગુમાવી દીધો છે અને અન્ય એક વિક્રમ નામના વ્યક્તિની સારવાર ચાલુ છે. આખી ઘટનામાં બાબરની સાથે અન્ય જે વ્યક્તિઓ હતા તેમના વિરુદ્ધ પણ પોલીસે તપાસ હાથ ધરી છે. મોટાભાગના વ્યક્તિઓને પોલીસે રાઉન્ડ અપ કરી દીધા છે, ત્યારે આગળની કાયદેસરની જે કાર્યવાહી છે તે ચાલી રહી છે. બાબર, મહેબૂબ અને વસીમને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે અને કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. જે પ્રકારે પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ આજે આખી ઘટના છે તે ઘટનાની શરૂઆત નાગરવાડાથી થાય છે. નાગરવાડાના